તો ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાય ભાવનગરની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે ડીજીપી વિકાસ સહાય દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત ભાવનગર કચેરી ખાતે મહત્વની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાના ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર ખાસ હાજર રહ્યા હતા. આ સાથે જ ત્રણેય જિલ્લાના પોલીસ વડા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા ભાવનગર રેન્જમાં આવતા ત્રણ જિલ્લાના તમામ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંગેની કામગીરી માટેની સમીક્ષા કરવામાં આવી હતી અને હાલ જે પ્રકારે ડ્રગ્સ અને નશાકારક સામાન પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે તે માટે પોલીસ તંત્ર દ્વારા અલગ પ્રકારે એક્શન લેવામાં આવી રહ્યા છે અને પોલીસ તંત્ર ડ્રગ્સ મામલે એલર્ટ રહી કોઈપણ રીતે ડ્રગ્સ માફિયાઓને ઝડપી જેલ હવાલે કરવા માટેની કામગીરી કરી રહ્યું હોવાનું ડીજીપી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે હાલ ત્રણેય જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ સારી અને પોલીસ પણ પોતાની કામગીરી સારી રીતે પૂરી કરી રહી હોવાનું જણાવવામાં આવ્યું હતું.
આજરોજ ભાવનગર રેન્જની ઓફિસની ઇન્સ્પેક્શન અંગેની ચર્ચાઓ કરવામાં આવી અને વર્ષ દરમિયાન જે કંઈ કામગીરી ભાવનગર રેન્જની કચેરીમાં થઈ છે અને ભાવનગર રેન્જની જે ત્રણ જિલ્લાઓ છે, જિલ્લો ભાવનગર, અમરેલી અને બોટાદ, એ ત્રણે ત્રણ જિલ્લાઓની કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઇમ હોય કે સાયબર ક્રાઇમ હોય કે તમામ વસ્તુઓ અંગેની અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી અને મને જોઈને ખૂબ આનંદ થયું છે કે ત્રણે ત્રણ જિલ્લાઓમાં જે કામગીરી અત્યારે સ્થાનિક પોલીસ તરફથી કરવામાં આવી રહી છે, ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે.
ફોટા પડે.
અને ગુનાઓની આંકડાકીય માહિતી જોઈએ તો ગુનામાં ઘટાડો પણ થયા છે અને ગુનાની ઘટાડોના કારણો આપણે જોવા જઈએ તો અત્યારે પોલીસની જે કામગીરી છે અને પોલીસની જે કામગીરી કરવાની જે કાર્યપદ્ધતિ છે, જે પ્રક્રિયા છે, એમાં ખૂબ સુધારો આવ્યો છે અને જેના કારણે ખૂબ સફળતાપૂર્વક ત્રણે ત્રણ જિલ્લાઓમાં કામગીરી થઈ રહી છે. એની સાથે સાથે કાયદા અને વ્યવસ્થાની બાબતમાં પણ ચર્ચાઓ કરવામાં આવી. તાજેતરમાં ગણેશ વિસર્જનમાં ખૂબ સારી કામગીરી તમામ જિલ્લાઓ તરફથી થઈ છે. એની સાથે સાથે ઈદે મિલાદ પણ થઈ હતી અને બંને પ્રસંગ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ મેં તમામ અધિકારીઓને અભિનંદન પણ આપ્યું છે. અને ભવિષ્યમાં આપણી જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે વધુ સુધારો આવી શકે અને આપણે કઈ રીતે વધુ અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરી શકીએ તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી.